આજરોજ પૂનમના અવસરે ઉમરગામ તાલુકા સહિત જિલ્લાના વિવિધ માતાજીના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. ઉમરગામ તાલુકાની સરહદે આવેલ મહારાષ્ટ્રના દહાણુ ખાતે માં મહાલક્ષ્મી માતાજીના મંદિરે પણ વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. વર્ષોથી ઉમરગામના ભરત પ્રજાપતિ, વિષ્ણુ પટેલ, રાજેશ પટેલ, મોતીરામ રબારી, રાકેશ જૈન જેવા ભક્તોનો ગ્રુપ પૂનમના દિવસે ગઢ પર પહોંચી માતાજીની પૂજા અર્ચના કરે છે. આજરોજ ભારે વરસાદ હોવા છતાં ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી હવન તથા માતાજીના દર્શનનો લહાવો લીધો હતો.
ભાદરવી પૂનમના પાવન પર્વે અહીં મહાલક્ષ્મી ગઢ પર છેલ્લા પચીસ વર્ષથી અમારું ઉમરગામનું મહાલક્ષ્મી મિત્ર મંડળ જે આયોજન કરે છે ભાદરવી પૂનમનો મહાપ્રસાદ, ભાદરવી પૂનમની પૂજા આરાધના, અને લગભગ ચારસો જેટલા માણસો રાત્રે અહીં આવી પૂજા તેમજ ગરબાની રમઝટ બોલાવે છે, માતાજીને રીઝવે છે. અને સવારે આ પચીસમા વર્ષે પણ અને પહેલા વર્ષથી જ અમારે ત્યાં ખરેખર અમારા ઉમરગામના મહાલક્ષ્મી મિત્ર મંડળના દરેકે દરેક સભ્ય તન મન ધનથી સેવા આપે છે અને લોકોને આ જ વર્ષે માતાજીનો ફોટો તેમજ મહાપ્રસાદનો લાભ લેવા માટે અમે બધાને નમ્ર વિનંતી કરીએ છીએ.